અરવિંદભાઈ જગદીશભાઈ. આ કેનાલનું કામ સારું થયું જ નથી. ડાકોરથી જીગાયણાવાળા રોડ પર નવી કેનાલ બનાવી, આજે 2 મહિના પહેલાં બનાવી છે. એમાં બિલકુલ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આમાં 150થી 200 ગામડા વચ્ચે આવે છે. હવે બધા ગામડાના ખેડૂતો આ જ નહેરમાંથી પાણી લે છે. ગુજરાત રાજ્ય સરકારને અમારી એક જ માંગણી છે કે આની ઊંડી તપાસ કરાવે. ઊંડી તપાસ કરાવશો તો આ નહેરમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એ સરકારને જોવા મળશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.